કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે તમારી સમક્ષ વિશ્વ જગુઆર દિવસ એટલે કે વિશ્વ ચિત્તા દિવસની ચર્ચા કરવી છે. સમગ્ર વિશ્વમાં વિશ્વ જગુઆર દિવસની ઉજવણી ઓગણત્રીસ નવેમ્બરના દિવસે ઉજવવામાં આવે છે. આ ઉજવવાની શરૂઆત વર્ષ બે હજાર અઢારથી કરવામાં આવેલી છે. આ ઉજવણીનો ઉદ્દેશ એ છે કે વિશ્વમાં પેન્થેરા અંકા પ્રજાતિના પ્રાણીઓ, જે શિકારી પ્રાણીઓ છે, જેનું સંરક્ષણ કરવું, જેને બિલ્લી પ્રજાતિના પ્રાણીઓ તરીકે પણ ઓળખવામાં આવે છે. મેક્સિકોથી લઈને અર્જેન્ટિના સુધીના અઢાર દેશોમાં ચિત્તા એટલે કે જગુઆર જોવામાં જોવા મળે છે. જો પૃથ્વી પરથી પેન્થેરા અંકા એટલે કે બિલ્લી પ્રજાતિના પ્રાણીનું નામશેષ થઈ જશે તો આહાર કડીમાં મોટો વિક્ષેપ ઊભો થશે, એ આશયથી વિશ્વ જગુઆર દિવસની ઉજવણી કરવામાં આવે છે. પેન્થા પેન્થેરા અંકા પ્રજાતિના પ્રાણીમાં જગુઆર એ પ્રથમ ક્રમાંકનું શિકારી પ્રાણી છે. પ્રથમ ક્રમાંકે જોવા જઈએ તો જગુઆર એટલે ચિત્તો છે, દ્વિતીય ક્રમાંકે જોવા જઈએ તો એ વાઘ છે અને તૃતીય ક્રમાંકે જોવા જઈએ તો એ સિંહ છે. નસીબની વાત છે કે ત્રણેય જે પ્રથમ ક્રમાંકના પ્રાણીઓ છે એ ભારતમાં જોવા મળે છે. ચિત્તો પણ ભારતમાં જોવા મળે છે, વાઘ પણ ભારતમાં જોવા મળે છે અને સિંહ પણ ભારતમાં જોવા મળે છે, જેના કારણે એ આહાર શૃંખલા એ વ્યવસ્થિત રીતે જળવાઈ રહે છે. જો આ બિલ્લી પ્રજાતિના પ્રાણીઓમાં ખાસ કરીને ચિત્તાનો સમાવેશ આહાર કડીમાંથી હટાવી લેવામાં આવે છે, એટલે કે ચિત્તાને આહાર કડીમાંથી દૂર કરી દેવામાં આવે છે, તો આહાર કડીમાં વિક્ષેપ ઊભો થાય છે. આપ ચિત્તાની સ્ફૂર્તિ અને ચિત્તાની દોડથી તો પરિચિત જ છો. વિશ્વમાં સૌથી વધારે ચિત્તાની એટલે કે જગુઆરની પ્રજાતિ અમેરિકામાં જોવા મળે છે. તો મિત્રો, આ હતી માહિતી વિશ્વ જગુઆર દિવસની. તો